D N T V, a leading local news channel of Vadodara.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વડોદરા ડભોઇ શિનોર ચોકડીથી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. મોટા વાહનોને પોલીસ દ્વારા તિલકવાડા તરફથી જવાનું કહેવામાં આવે છે. શિનોર ચોકડી પાસેથી પોલીસ દ્વારા ભારદારી વાહનોને, મોટા વાહનોને બંધ કરી દેવામાં આવ્યા છે. શિનોર તાલુકાના સિગવા ચોકડી રંગ સેતુ બ્રિજ પર પોલીસ પોઈન્ટ ગોઠવી દેવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના જેસલપુર પાસે નાળું બેસી જતા રંગ સેતુ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે નર્મદા નદી પર રંગ સેતુ બ્રિજ છે. નદી ક્રોસ કરી નર્મદા જિલ્લામાં જેસલપુર પાસે નાળું બેસી જતા વડોદરા જિલ્લા નર્મદા જિલ્લાને જોડતો નર્મદા નદી પર બનાવવામાં આવેલ રંગ સેતુ બ્રિજ બંધ કરાયો છે. રંગ સેતુ બ્રિજ પરથી નર્મદા જિલ્લાના રાજપીપળા તરફ જવાનો માર્ગ બેરિકેડ મૂકીને પોલીસ ગોઠવાઈ દેવાઈ છે, જેને લઈને ડભોઈ શિનોર ચોકડી પાસેથી મોટા ભારદારી વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.